રાજકોટમાં મોટામાંવા વિસ્તારમાં પાણી અને રોડની રસ્તાની સમસ્યા છે. પાણી અને રોડ રસ્તાની સમસ્યા સામે મહિલાઓએ ઉગ્ર આંદોલન કર્યું. છેલ્લા 10 વર્ષથી આ સમસ્યાને કારણે સ્થાનિકો પરેશાન થયા છે. ત્યારે મહિલાઓએ પાણી બાબતે કાલાવડ રોડ પર ચક્કાજામ કર્યો. અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્રની કોઈ કામગીરી નથી. ઘર દીઠ દર મહિને પાણીનો 3000 રૂપિયા ખર્ચ થાય છે. સમસ્યાનું કોઈ નિરાકરણ નહીં આવે તો લોકસભાની ચૂંટણીમાં બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી.
એક તરફ લોકસભાની ચૂંટણી માટેની તારીખો છે તે જાહેર થઈ ચૂકી છે, ત્યારે રાજકોટનો જે મોટામાંવા વિસ્તાર છે કે જ્યાં બહેનો છે તે મોટી સંખ્યામાં એકઠી થઈ છે. પ્રાથમિક સુવિધાઓથી આ વિસ્તારને વંચિત રાખવામાં આવે છે.
દર વર્ષે કહી જાય છે કે અમે તમને લોકોને કરી દેશું, ટાઈમે આપે, 6 મહિનામાં થઈ જશે. હજી સુધી કાંઈ કરવામાં આવ્યું નથી. ગયા વર્ષે કીધું હતું કે અમે બહિષ્કાર કરશું ચૂંટણીનો, તો કે તમે આ વખત અમને એક વખત મોકો આપો. અમને એક મોકો આપ્યો, છતાંય અમારે પાણીની કોઈ પણ વ્યવસ્થા થઈ નથી, રોડ રસ્તા થયા નથી. અમારે બહુ જ આ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અમે ઘરના મકાનવાળા છે, શું અમે ઘડીક થઈ તો અહીંયા વેચીને બીજે લઈએ? અમારું પોતાનું બજેટ આમાં ખોરવાય છે. 3-3 હજારનું દર મહિને અમે પાણી લઈએ. દર વખતે આવે છે, વાયદા કરે છે, પણ કોઈ કરતું નથી. એટલે આ વખતે અમે ચૂંટણીમાં મતદાન દેવાનો અમે બહિષ્કાર, 25,000 અમે નાગરિકો છીએ, બધા બહિષ્કાર કરશું.
આ કેટલા વર્ષ થયા હે ભાઈ, બધાને ખબર જ છે. 11 વર્ષ તો પાકા જ. નથી રોડ રસ્તા, નથી પાણીની વ્યવસ્થા, નથી કચરાની વ્યવસ્થા. વાયદા ઉપર વાયદા કરીને વહી જઈએ અને અમે વેરા ટાઈમ ટુ ટાઈમ ભરી, એમ થાય પાણી આવી જાય, પાણી આવી જાય, છતાં પાણી આવતું નથી.
કેટલા સમયથી આ સમસ્યા હાલતી આવે છે અને શું વાયદા કરવામાં આવે છે?
15 વર્ષથી આ સમસ્યા પાણીની છે, પણ હજી સુધી કોઈ પાણી અમને આપ્યું નથી, રિસ્પોન્સ મળ્યો નથી. આજે આપશું, કાલે આપશું. સૌથી પહેલી વાત તો અમારો સીઓ કોણ છે અમને નથી ખબર. પેલા સીઓ ને હાજર કરો તો અમે કોકને રજૂઆત કરીએ ને અમે રજૂઆત કરીએ કઈ રીતે?
3 મહિના પહેલા ભાનુબેન બાબરીએ કીધું કે હાથ જોડીને પાણી તમને મળી જશે, પાણીની લાઈન કમ્પ્લીટ કરી. આ કાંઈ નથી થયું, બધું અધૂરું કામ રહ્યું છે, સાવ બારા ગોળી જાપી છે. બરાબર, અમારે પાણી જોઈ, પાણી નહીં તો અમારે રોડ વ્યવસ્થા, સફાઈ વ્યવસ્થા હવે ભળી ગયું છે. કાંઈ મોટામાં કોઈ જોવાય નથી આવ્યું. અને જાદવ લીલુબેન કે છે કીટી પાર્ટી કરો તો અમે આવે. શેની કીટી પાર્ટી? કોઈ દી જોવાય આવ્યા છે લીલુબેન જાદવ? અને આટલી પબ્લિક અમે કોઈ એને ચડવાય નહીં દઈ.
ચોક્કસ તમે જોઈ શકો છો કે જે આ મોટામાંવા વિસ્તારની જે મહિલાઓ છે તે ક્યાંક ને ક્યાંક રણચંડી બની છે. છેલ્લા 10-15 વર્ષથી આ લોકોને જે પ્રાથમિક જે સુવિધા છે તેનાથી વંચિત રાખવામાં આવ્યા છે. દર વખતે ચૂંટણી આવે છે, નેતાઓ દ્વારા અલગ અલગ વાયદાઓ કરવામાં આવે છે કે તેને પાણી, રોડ, રસ્તા સહિતની જે સુવિધાઓ છે તે મળશે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ મહિલાઓને વંચિત રાખવામાં આવતા મહિલાઓ છે તે રણચંડી બની છે. અને જે આવનારી લોકસભાની જે ચૂંટણી છે ક્યાંક ને ક્યાંક તેના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં નહીં આવે તો જે મોટામાંવા વિસ્તારની બહેનો છે તે ચૂંટણીનો બહિષ્કાર કરશે. Divyesh Joshi, Zee media, Rajkot.
તો જે રીતે સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું, જેને લઈને મહિલાઓએ હોબાળો કર્યો. Rajkot માં ભાનુબેન બાબરિયા તરફથી તેમને કમિટમેન્ટ આપવામાં આવ્યું હતું કે તેમને પાણીની જે પણ અછત છે તે નહીં સર્જાય, પરંતુ તેમ છતાં હજી સુધી કોઈ ઉકેલ ન આવતા મહિલાઓ રોષે ભરાઈ.